દર્શક મિત્રો, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. રાજુલા ખાંભા તાલુકા સહકારી સંઘની અંદરમાં અત્યારે મગફળીનું જે વેચાણ થઈ રહ્યું છે અને જે એને ભાવ અત્યારે તમે જે લોકલ જે વેચાણ થાય છે એની અંદરમાં 700થી 800 રૂપિયાની અંદરમાં જ વેચાણ થતું હોય, એટલે સહકારી ખરીદ વેચાણ સંઘની અંદરમાં જે રાજુલા ખાંભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આજે જાતે મુલાકાત લેવા માટે આવ્યા છે અને 1350 રૂપિયા જેવો માતબર ભાવ, ટેકાનો ભાવ કહી શકાય, એ ભાવ મળે એ માટે થઈને આજે ધારાસભ્ય શ્રી પોતે આજે માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે રાજુલાના અને પોતે બધા જ ને મુલાકાત લઈ અને જાતે બધાના ટેકાના ભાવથી 1350થી પણ વધારે રૂપિયાના જે ભાવ જે છે ટેકાનો સરકારનો, એ ભાવેથી વેચાણ થાય એ માટે થઈને પોતે આવ્યા છે. જો માર્કેટિંગ યાર્ડની અંદરમાં આવ્યા છે અને બધા જને પૂરેપૂરો ન્યાય મળે અને સારો ભાવ મળે ખેડૂતોને એ માટે થઈને પોતાનો અભિગમ રહ્યો છે. અને આજે યાર્ડની અંદરમાં આવી અને અમારા પત્રકાર શ્રી વિપુલ લહેરીએ જાતે મુલાકાત લીધી છે અને પત્રકારો સાથે રહીને શ્રી વિપુલભાઈએ એક આજે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને મળ્યા છે અને હીરાભાઈ સોલંકી જો જાત મુલાકાત લઈ અને 700થી 800 રૂપિયાનો જે પ્રાઇવેટ જે બધા લેતા હતા એ ભાવ એમને મુલતવી રખાવી અને ટેકાના ભાવે 1350થી પણ વધારે રૂપિયાનો ભાવથી જે સરકાર ખરીદી કરે એ માટે થઈને એમને પણ બધાને સૂચના આપી છે અને આ ટેકાના ભાવે અત્યારે ખરીદી રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદરમાં થાય છે. અને ધારાસભ્ય જો જાતે આ આવ્યા છે માર્કેટિંગ યાર્ડની અંદરમાં, વેચાણ સંઘની અંદરમાં આવ્યા છે અને જો આપ જોઈ શકો છો કે આ ધારાસભ્ય જે ખેડૂતોના હિતની વાત જે છે એ હિતની વાત જો પોતે જાતે જો મગફળીનો ટેસ્ટ કરે છે કે મગફળી કેવી છે અને એ પોતે જ ચેક કરી અને જે સારામાં સારો ટેકાનો ભાવ મળે એ ભાવ એને 1350થી પણ વધારે રૂપિયાના ભાવથી આજે બધાને જે મગફળી નો ભાવ મળ્યો છે એ માટે થઈને ખેડૂતોમાં પણ એક ધારાસભ્ય પ્રત્યે એક હર્ષની લાગણી થઈ છે કે ના, ખેડૂતોના બેલી કહી શકાય એવા હીરાભાઈ સોલંકી ધારાસભ્યએ પણ ખૂબ અંગત રસ લઈ અને સરકારે 1350થી પણ વધુના ભાવે મગફળી ખરીદે એ માટે થઈને
ટેકાના ભાવની આપે મુલાકાત લીધી, શું કહેવા માંગશો ભાઈ?
શ્રી પોતે અંગત રસ લઈ અને પોતે આજે મગફળીના ટેકાના ભાવે આ મગફળી ખરીદ કરાવી છે.
પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળીના ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. 1356 રૂપિયા પોઈન્ટ 60 પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે 800થી 900 રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય. પણ આજે એટલું સ્પષ્ટ કહીશું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે. એમ અહીંયા કોઈ લાગવગ વિગવગ કોઈની કાંઈ ચાલતી નથી. સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
હમણાં 2500 જેવા અને 200 મણ રોજનું, 200 રોજ લેવાઈ ગયું છે.
ઓકે, thank you ભાઈ, thank you. નામ તમારું?
ચંપુભાઈ આપાભાઈ.
ગામ?
રાજુલા.
આ રાજુલા માર્કેટિંગ યાર્ડમાં મગફળી લેવા શું કેવું છે તમારું?
બહુ સંતોષ, બહુ સંતોષ. ટાઈમસર વારા આવી જાય છે. 1356 ભાવ આવે છે. પાછળના હરાજીમાં 800થી 900 રૂપિયામાં જાય છે. અમે બધાય ખેડૂત ખુશ છીએ અને આવા ને આવા ખુશ રહેવું કાયમ.
અહીંની કામગીરી?
કામગીરી ફર્સ્ટ ક્લાસ.
તાલુકો રાજુલા.
નામ?
ગામ નામ મારું કરશનભાઈ જાળોંધરા. હા, અહીંયા યાર્ડનું કામ બહુ સારું છે. હીરાભાઈ આવીને આટા મારે છે, આવે છે, જાય છે બધા. પછી બહારની માંડવી હરાજી 1000ની માલિપા બધી વેચાય છે અને આ 1356માં વેચાય છે. ટેમો ટેમ બધા જોખાઈ જાય છે.
ખરીફ 2024 વર્ષમાં નામદાર સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદી નાફેડ વતી નોડલ એજન્સી ગુજકોમાસોલ મારફત આપણી સંસ્થા રાજુલા ખાંભા તાલુકા ખરીદ વેચાણ સંઘ રાજુલા માર્કેટ યાર્ડમાં કુલ ખેડૂતોનું મગફળીનું 2550નું રજીસ્ટ્રેશન થયેલ છે. એમાં રોજે 50 મેસેજ કરી ખેડૂતોને બોલાવીએ છીએ, જે પૈકી આજ 8 દિવસ સુધીમાં 321 ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે અને એ પૈકી 225 ખેડૂતોનો માલ અત્યાર સુધી આવી ગયો છે.
અને ખેડૂતોને પૂરો સંતોષ થાય તે રીતે રાજુલા તાલુકા સંઘ દ્વારા વિડીયોગ્રાફી સાથે પારદર્શક કામગીરી સંભાળી અને ખેડૂતોને સહકાર આપી અને આ કામગીરી કરવામાં આવી રહી છે.
વાહ ભાઈ વાહ.